તો ગોંડલ યુ.એલ.ડી. કન્યા વિદ્યાલય અને મહિલા કોલેજના સંયુક્ત ઉપક્રમે છાત્રાઓ અને વાલીઓમાં અંધશ્રદ્ધા નિવારણનો ભારત જનવિજ્ઞાન જાથાનો ચમત્કારોથી ચેતો જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમનું વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉદ્ઘાટન ટ્રસ્ટના પ્રમુખ વિઠ્ઠલભાઈ ધડુકે કર્યું હતું, જેમાં વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ ધારદાર વક્તવ્ય આપીને વૈજ્ઞાનિક સમજ આપી હતી. વિજ્ઞાન જાથા દ્વારા વિવિધ ચમત્કારિક પ્રયોગો, જેમાં એકના ડબલ, હાથમાં કંકુ ભસ્મ, લોહી નીકળવું, શ્રીફળનું આપોઆપ સળગવું, અગ્નિ સ્વયંભૂ પ્રગટ થાય, ધૂણવું, નજરબંધી, હજરતમાં જોવું, જીભની આરપાર ત્રિશુલ નાખવું, ઉકળતા તેલમાંથી હાથથી પૂરી કાઢવી તેવા અલગ અલગ પ્રયોગોનો લાઈવ ડેમો બતાવીને તેની પોલ ખોલી હતી. સાથે જ ઉપસ્થિત તમામ લોકોને આ પ્રયોગો શીખવાડવામાં પણ આવ્યા. આ કાર્યક્રમમાં Gondal B division police staff, શૈક્ષણિક સ્ટાફ, વાલી અને આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજ્ઞાન જાથાનો આ દસ હજાર પિસ્તાળીસમો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
વિજ્ઞાન જાથાનો ચમત્કારથી ચેતો જનજાગૃતિ કાર્યક્રમ દસ હજાર પિસ્તાલીસમો હતો. આ કાર્યક્રમનો હેતુ હતી છાત્રાઓમાં, વાલીઓમાં અંધશ્રદ્ધા દૂર થાય, વૈજ્ઞાનિક અભિગમ કરે અને દ્રઢ મનોબળ કેળવાય. જુદા જુદા ચમત્કારિક પ્રયોગો પાછળના જે રહસ્યો છે, તથ્યો છે, એ જાણકારી માટે અને એના સંબંધો વિશે વાત કરવામાં આવેલી. હાથ ચાલાકી, ગોઠવણ, વિજ્ઞાનના ક્રિયાકાંડનો સંબંધ, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનના મદદથી ચમત્કારો થઈ શકે છે. આ દુનિયામાં ચમત્કાર જેવી કોઈ વસ્તુ નથી. અને ખાસ કરીને છાત્રાઓ, વાલી બે હજાર જેટલી સંખ્યાને માહિતગાર કર્યા કે ચમત્કારોથી કોઈ છેતરાવું નહીં અને એનાથી ચમત્કારો જે તમે માનો તો તમને બરબાદી સિવાય કશું મળતી નથી.
અમારા ટ્રસ્ટીશ્રીઓએ ખૂબ સારો એવો નિર્ણય લઈ અને આટલી બધી દીકરીઓની અંદર જે અંધશ્રદ્ધાની પાછળ રહેલા કારણો છે કે એક હાથ ચાલાકી છે, એક ચમત્કાર છે કે હકીકતમાં એવું કશું હોતું નથી, પરંતુ કોઈને કોઈ વિજ્ઞાન એની પાછળ સંતાયેલું હોય છે. પણ આપણે બધા એ વિજ્ઞાનના નિયમ નથી જાણતા એટલે આપણને બધાને ચમત્કાર લાગે છે. સરસ મજાનું અલગ અલગ ડેમો આપી અને દીકરીઓને જાગૃત કરી અને પ્રેક્ટિકલ વસ્તુ બતાવી કે હકીકતમાં આવું તમે પણ તમારા ગામ સુધી આ વાત લઈ જાઓ અને આ વસ્તુ એકવીસમી સદીમાં આ અંધશ્રદ્ધાનું જે તત્વ ફેલાયેલું છે એની વિરુદ્ધ દીકરીઓ પોતાના ગામ સુધી કુટુંબને જાગૃત કરે.